કાલે એક બેનનો મેસેજ આવ્યો હતો અને એમનો સવાલ એવો હતો કે ભગવાન ક્ષમતા કરતા મુશ્કેલીઓ કેમ વધારે આપે છે? ત્યારે મારે આજે તમને કહેવું છે કે એક પિતા બે બેગ લઈને એના ઘરે આવે છે. મોટી જે બેગ હતી એમાં પાંચ કિલોનું તરબૂચ હતું અને નાની જે બેગ હતી એમાં પાંચસો એમએલની દૂધની થેલી હતી. અને દરવાજે આવી એના બાળકોને બૂમ પાડે છે કે બેટા, આ તમારી થેલી લઈ જાઓ. અને એ વખતે એક સાત વર્ષનું બાળક આવે છે અને એક ત્રણ વર્ષનું બાળક આવે છે. એના પિતા પાંચ કિલો તરબૂચની થેલી મોટા બાળકને આપે છે અને પાંચસો એમએલ દૂધની નાના ત્રણ વર્ષના બાળકને આપે છે. એના પિતા પણ એને એની ક્ષમતા પ્રમાણે આપે છે. મોટા બાળકને ચોક્કસથી એવું લાગ્યું છે કે આટલા વજનનું, પણ એના પિતાને ખબર છે કે અમે નાના હતા ત્યારે દસ દસ કિલોની વસ્તુ ઉચકી શકતા હતા. એટલે કહેવાનો મતલબ એ છે કે ભગવાન આપણને જે કંઈ પરિસ્થિતિ આપે છે ને એ આપણી ક્ષમતા પ્રમાણે જ હોય છે, પરંતુ આપણને એ ઓવર ત્યારે લાગે છે કે આપણે બીજા સાથે એની સરખામણી કરીએ છીએ. એટલે બીજા સાથે કમ્પેર કરીએ ને ત્યારે આપણી ક્ષમતા ઘટતી જાય છે, જે વિકસવી જોઈએ એના બદલે ઘટતી જાય છે. માટે કોઈ સાથે આપણી સરખામણી ન કરવી જોઈએ. તમે પણ તમારા કોઈ આવા પ્રશ્ન હોય તો મને કમેન્ટમાં લખી શકો છો, હું ચોક્કસથી તેનો જવાબ આપીશ.